શ્રીમદ ભાગવત કથા નવમો સ્કંદ ભાગ ચાર. સુખદેવજી રાજા પરીક્ષિતને ગંગા અવતરની પુનિત કથા કહી સંભળાવે છે. સુખદેવજી કહે છે, રાજન, સત્યવાદી રાજા હરિશ્ચંદ્રના વંશમાં બાહુક નામે રાજા થયો. તેનું રાજ્ય દુશ્મનોએ જીતી લીધું. તેથી તેની સગર્ભા રાણી સહિત તે વનમાં ગયો. બાહુકના પરલોક ગમન પછી તેની રાણી સતી થવા માટે તૈયાર થઈ. તેમના પુરોહિતે તેમને સતી થતાં અટકાવ્યા, પરંતુ રાણીની શોકને ઈર્ષા થઈ અને તેણે તેને ખોરાકમાં ઝેર આપ્યું. ગર્ભસ્થ બાળક ઝેરને જીરવી ગયું અને પ્રભુ કૃપાથી તે ઝેર સહિત જન્મ્યો. સંસ્કૃતમાં ઝેરને ગર કહેવામાં આવે છે. ગર સહિત જન્મ્યો એટલે તે સગર કહેવાયો. આ સગર રાજાના વંશજો ગંગાને સ્વર્ગમાંથી પૃથ્વી પર લઈ આવ્યા. રાજા સગરે યજ્ઞ કર્યો. ઇન્દ્ર યજ્ઞના ઘોડાને ચોરી ગયો. ગંગાસાગર સંગમે કપિલ મુનિના આશ્રમમાં જ્યાં કપિલ મુનિ સમાધિસ્થ હતા ત્યાં આવીને ઇન્દ્ર ઘોડોને બાંધી દીધો. સગરના સાહીઠ હજાર પુત્રો ઘોડો શોધવા નીકળ્યા. જે સ્થળે ઘોડાના પગલાં દેખાતા બંધ થયા ત્યાં આવીને તેમણે ત્યાં ખાડો ખોદ્યો. સગર પુત્રએ જે ખાડો ખોદ્યો તેના નામ ઉપરથી તે સાગર કહેવાયો. ઘોડાને શોધતા શોધતા સગરપુત્ર કપિલ મુનિના આશ્રમે આવ્યા. ઘોડાને ત્યાં બાંધેલે જોઈ તેમણે વિચાર્યું કે આ મુનિ ઘોડો લઈ ગયા હશે. અહીં આવીને પોતે તેને બાંધી દીધો અને હવે સમાધિસ્થ હોવાનો ઢોંગ કરી રહ્યા છે. તેમણે મુનિને સમાધિમાંથી જગાડ્યા. સમાધિસ્થ મુનિએ આંખો ખોલી અને જેમ મુચકુંદની આંખના અગ્નિ વડે કાલયવન બળીને ભસ્મ થયો હતો તેમ મુનિની આંખના તેજ વડે સગરના આઠ હજાર પુત્ર રાખ થઈ ગયા. સગરના પૌત્ર અંશુમાને કપિલને પ્રસન્ન કર્યા. કપિલ અશ્વ પાછો આપ્યો અને કહ્યું, સાહીઠ હજાર સગરપુત્રના ઉદ્ધાર માટે સ્વર્ગ ગંગાનું પૃથ્વી પર અવતરણ થવું જરૂરી છે. ગંગાજીને પૃથ્વી પર લાવવા અંશુમને તપ કર્યું, પરંતુ તે ગંગાજીને પૃથ્વી પર લાવી શક્યા નહીં. તેના પુત્ર દિલીપે પણ તપ કર્યું અને તેના પછી તેના પુત્ર ભગીરથે તપ કર્યું. ત્રણ પેઢીના તપથી પ્રસન્ન થઈ ગંગાજી પૃથ્વી પર આવવા માટે સંમત થયા, પરંતુ તેમણે એક આશંકા વ્યક્ત કરી. પૃથ્વી પર ઉતરતી વખતે મારો પ્રચંડ વેગ કોણ સહન કરી શકશે? જો કોઈ મને ઝીલી નહીં શકે તો હું પૃથ્વીને ચીરીને રસાતળમાં જતી રહીશ. માટે પહેલાં મને ઝીલી શકે તેવાની શોધ કરો, પછી હું પૃથ્વી પર આવીશ.
ભગીરથે ફરી તપ આદર્યું, ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગીરથનું આ કાર્ય એક ધારું, દ્રઢતાવાળું, અત્યંત કઠિન હોવા છતાં સફળતાને વરેલું છે. તેથી આવા કાર્યને ભગીરથ પ્રયત્ન કહેવામાં આવે છે. જેમ ભીષ્મ પ્રતિજ્ઞા તેમ ભગીરથ કાર્ય. સર્વ લોકોનું હિત કરવામાં સદા તત્પર એવા ભગવાન શંકર પ્રસન્ન થયા. ગંગાના પ્રચંડ વેગને ઝીલવાનું કાર્ય તેમના માટે તો ફૂલના દડાનો પ્રહાર સહન કરવા જેવું હતું. ભગવાન શંકરે પ્રભુના પવિત્ર ચરણોદક રૂપ ગંગાજીને પોતાના મસ્તક પર ધારણ કર્યું. પછી શંકરની જટામાંથી તેમનો પ્રવાહ પૃથ્વી પર પ્રગટ્યો. ભગીરથે ગંગાને પૃથ્વી પર આણ્યા માટે ગંગાજી ભગીરથી કહેવાણા. પૃથ્વી પર પધારી ભાગીરથી ગંગા ભગીરથના રથની પાછળ વેગથી દોડતા સાગર સુધી પહોંચ્યા અને સગરપુત્રોની રાખને પોતાનામાં સમાવી તેમને મોક્ષ આપ્યો. આ છે ગંગા અવતરણની કથા. આગળની કથા આપણે આવનારા ભાગમાં સાંભળીશું. જય શ્રી કૃષ્ણ.